નમસ્કાર મિત્રો, જય પશુપાલક, જય ગૌ માતા. આજનો આપણો વિડીયો છે આપણા વિડીયોને કોમેન્ટ કરવાવાળા જે કાંઈ પણ મિત્રો છે આપણા એમની માટે. એમાં ખાસ આપણા એક બે મિત્રો છે, એક સુમિત ચૌધરી અને એક શૈલેષ પટેલ, જેમની કોમેન્ટ બાબતે આપણે આજે ચર્ચા કરીશું. ઘણા સમય પહેલાં સુમિત ચૌધરીએ આપણને કોમેન્ટ કરેલી કે ભાઈ તમે એકલા કોઈ પણ નિર્ણય લેવા માટે કે મિટિંગમાં ના જાઓ, તમે દરેક લોકોને સાથે રાખો. ભાઈ એમની વાત સાચી છે, આપણે કબૂલ કરીએ છીએ કે દરેક લોકોને સાથે રાખવા જ જોઈએ અને હું મારી પૂરી ટીમ સાથે જ જાઉં છું. હમણાં પણ આપણે સાબર ડેરીની છેલ્લી મિટિંગ કરી, એમાં મારા દસ મિત્રોની ટીમ હતી. અમે હાઈકોર્ટમાં ગયા, તેમાં પણ અમારા ઘણા મિત્રોની ટીમ હતી અને એમને પણ મેં કીધેલું કે તમે પોતે પણ આવો, ખાલી કોમેન્ટ કરો છો તો પછી તમે રિપ્લાય પણ આપો, કારણ કે ખોટી કોમેન્ટ, હું એમ નથી કહેતો કે તમે ખોટા છો, તમે સાચા છો, પણ તમે તમારી પાસેથી તમારા ગ્રુપમાં કોઈ હોય તો અમારી સાથે મોકલો, અમે એમને ના લઈ જઈએ, અમે એમની સાથે માહિતી શેર ના કરીએ કે એમની સલાહ સૂચન ના લઈએ તો અમને કહો કે અમે ખોટા છીએ. એટલે મહેરબાની કરીને તમે જો આવી રીતે આવવા માટે કદાચ તમે કહેતા હોય તો તમે આવો, welcome, અમને કોઈ તકલીફ નથી. અને બીજી વાત છે શૈલેષ પટેલની. શૈલેષ પટેલે એક કોમેન્ટમાં હમણાં બે ત્રણ દિવસ ચાર દિવસ પહેલાં મારા વિડીયોને એક કોમેન્ટ કરી છે કે ભાઈ તમે બધું વીઆરએસથી સાબર ડેરીને ફાયદો છે. મિત્ર, વીઆરએસથી સાબર ડેરીને ફાયદો શું છે, નુકસાન શું છે, હું તમને મળીને સમજાવું. તમે તમારું સરનામું, નામ, નંબર મોકલો, હું સમય મારો બગાડીશ, તમારો નહીં બગાડું. કદાચ તમારા તમે ફ્રી હશો એ સમયે હું આવીશ તમારી પાસે, બરાબર? પણ તમને તમે જે મને જાણકારી આપી કે પંચાવન પ્લસ ત્રણ અઠ્ઠાવન નિવૃત્તિ, ભાઈ અમે અમુક વસ્તુ થોડીક જે હા ક્યાંક પશુપાલકોએ અમને માહિતી આપી છે એટલે ક્યાંક અમે કદાચ ખોટા પણ હઈશું, અમે એમ નથી કહેતા કે અમે સો ટકા સાચા છીએ, પણ વીઆરએસથી ફાયદો કોનો છે? વીઆરએસથી આ લોકો જે નોકરી છોડી દેશે એ વીઆરએસમાં આ લોકો બેઠા બેઠા હવે છૂટા થઈને પગાર લેશે પૂરો, અને પૂરી ગ્રેજ્યુએટી, એનું એના જે કંઈ બેનિફિટ છે, બોનસ તમામ આ લોકો લઈને અને કમસે કમ એક કર્મચારી એંસી લાખથી એક કરોડ રૂપિયા લઈને છૂટો થશે. હવે એમાં ડેરીને શું ફાયદો એ મને કહો. એટલે ડેરીને કોઈ જ ફાયદો નથી મિત્ર, તમારી કોઈ ગેરસમજ છે અને કદાચ મારી ગેરસમજ હોય કે હું કંઈ નહીં જાણતો હોય તો તમારું મને નામ, સરનામું અને નંબર આપજો, હું તમારી શૈલેષભાઈ જરૂર મુલાકાત કરીશ, તમે કહેશો ત્યાં આવીશ અને ક્યાંક જો મારી ખોટી વાત હશે તો હું માફી પણ માગીશ તમારી. એટલે મહેરબાની કરીને તમે બંને મિત્રો જે કાંઈ હોય, એક તો કદાચ એક મિત્ર તો એડવોકેટ પણ છે એટલે તમે કંઈક જાણતા હશો, બરાબર? એટલે જાણતા હશો તો તમારી સલાહ સૂચનની અમને જરૂર છે. એટલે મહેરબાની કરીને તમે તમારો જો સમય થોડો આપો તો અમને તમારી ગાઈડલાઈન અને માર્ગદર્શન આપજો, એટલે અમારા જે બીજા પશુપાલકો છે એમને પણ તમે મદદરૂપ થશો. એટલે હવે બીજું વિશેષ તમને કાંઈ કહેતો નથી, પણ કોમેન્ટ જે કાંઈ તમે કરો છો એ સારું કહેવાય, મારી નેગેટિવ હોય તો પણ તમે જાણ કરો એ સારું કહેવાય.
દરેક લોકો, કારણ કે હું કંઈ દર વખતે કોઈ ચોક્કસ જ નિર્ણય અને સાચો નિર્ણય લઈ લઈશ એવું નથી. હું ક્યાંક ખોટું હોય ને તમે માર્ગદર્શન આપો તો સારું કહેવાય. હું ત્યાંથી એમાં ફેરફાર કરીશ. એવું નથી કે હું હું કહું એમ જ થાય. હું મારા દરેક મિત્રોની સલાહ સૂચન લઉં છું અને એ પ્રમાણે આગળ વધું છું. એટલે તમારી પણ સલાહ સૂચન લઈશ. તમારા બંને મિત્રોના મને નંબર, નામ, એડ્રેસ શેર કરજો તો હું ચોક્કસ તમારી મુલાકાત લઈશ. જય હિન્દ, જય ભારત.